ચેમ્પિયન્સમાં ટ્રોફીમાં ભારતીય ક્રિકેટ ટીમની શાનદાર જીત બાદ ગોધરામાં ભવ્ય ઉજવણીનો માહોલ સર્જાયો છે શહેરના વિવિધ વિસ્તારોમાં લોકો મોટી સંખ્યામાં રસ્તાઓ પર ઉમટી પડ્યા હતા ગોધરાના દાહોદ હાઇવે લાલબાગ બસ સ્ટેન્ડ અને ભૂરાવાવ વિસ્તારમાં લોકોની ભીડને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા યુવાનોએ ઢોલનગારાના તાલે નૃત્ય કર્યું હતું લોકોએ ફટાકડા ફોડીને અને મીઠાઈ વેચીને જીતની ઉજવણી કરી હતી ખાસ કરીને શહેરના પશ્ચિમ વિસ્તારમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું હતું હિન્દુ મુસ્લિમ સમાજના લોકોએ એકસાથે મળીને ઇન્ડિયા ઇન્ડિયાના નારા લગાવ્યા હતા મુસ્લિમ સમાજના યુવાનો અને આગેવાનો પણ આ ઉજવણીમાં જોડાયા હતા રાત્રે ઉડા સુધી લોકોએ ભારતીય ટીમની જીતનો જશ્ન મનાવ્યો હતો આ પ્રસંગે ગોધરામાં દેશપ્રેમ અને ભાઈચારાની અનોખી મિસાલ જોવા મળી હતી સમગ્ર વાતાવરણ દેશભક્તિની ભાવનાથી ગુંજી ઉઠ્યું હતું અને લોકોના ચહેરા પર આનંદ ઝળહળી રહ્યો હતો આજ રોજ ઇન્ડિયા ન્યૂઝીલેન્ડની ફાઇનલ આઈસીસી ચેમ્પિયન ટ્રોફીની અંદર ફાઇનલ થતા ઇન્ડિયા તો અમે અમે પૂરા દેશવાસીઓની સાથે અમે ગોધરાના હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનો સાથે રહીને એનું જશ્ન મનાઈ રહ્યા છે ને ખરેખર ઈન્ડિયાની ટીમને બિરદાવવાના લાયક છે કે આજે દુબઈની અંદર ફાઇનલ મેચ જીતી બતાડી એના માટે અમે ખૂબ ખૂબ જશ્ન મનાઈ રહ્યા છે ને ટોટલી અમારા મુસ્લિમ સમાજના અંદર બી એનો ખૂબ એના રેલી બી નીકળી છે અને ટોટલી લોકો જશ્ન ના મનાઈ રહ્યા છે અમે